પાલનપુર જગાણા હાઇવે ઉપર આવેલ સાવન હોટલના પાર્લર ઉપરથી મારામારીની ઘટનાનો વિડીયો વાયરલ થયો. પાલનપુરમાં કાયદો અને વ્યવસ્થા સામે ઉઠ્યા સવાલ, તો સાવન હોટલના પાર્લર ઉપર મોડી રાત્રે અજાણ્યા શખ્સોએ તોડફોડ કરી માર માર્યો હોવાનો વિડીયો વાયરલ થયો. બે લોકોને થયા ઈજાગ્રસ્ત. પાલનપુરમાં અગાઉ બસ સ્પોટ નજીક જાહેરમાં મારામારીનો વિડીયો પણ થયો હતો વાયરલ. અસામાજિક તત્વોને ખુલ્લો દોર હોય તેવી પરિસ્થિતિ, ત્યારે પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવા ઉઠી માંગ.